રાજ ગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટના માધ્યમથી કાશ્મીરના પહલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો, એ હુમલાની અંદર મૃત્યુ પામેલા મૃતાત્માના શાંતિ અર્થે કેન્ડલ માર્ચ યોજી આજે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથોસાથ આ ભારતના ભારત સરકારને જાણ કરવાની કે આ ભારતની અંદર શાસક પક્ષ અને વિરોધ પક્ષ બંને મળી અને વહેલામાં વહેલી તકે આ ભારતની અંદર અનેક વાર આતંકવાદી હુમલા થયા તો બંને મળી આખા દેશના નાગરિકોને બચાવવા માટે આ આતંકવાદનો ખાત્મો કરે, આતંકવાદને સંપૂર્ણ નાશ કરે. અનેક વાર ભારતની અંદર હુમલા થયા. ઉરીની અંદર હુમલો થયો, પુલવાની અંદર હુમલો થયો, મુંબઈની અંદર હુમલો થયો, અક્ષરધામની અંદર હુમલો થયો અને આજે કાશ્મીરના પહલગામની અંદર હુમલો થયો. તો ક્યાં સુધી દેશના નાગરિકો આ બધું ભોગવશે? આ હુમલાની અંદર અસંખ્ય વીર સૈન્ય જવાનો તેમજ ભારતના નાગરિકો ક્યાં સુધી મોતને ઘાટ ઉતરશે? તો આ દેશની અંદર હવે થાળી અને તાળીથી આ દેશ નહીં ચાલે. ખરેખર આ ભારત સરકારને લાલ આંખ કરવાનો ટાઈમ આવી ગયો છે. આ આતંકવાદીઓને એની ઓકાત બતાવવી પડે. એકવાર આ આતંકવાદીનો સફાયો કરવામાં આવે, જેથી કરીને ફરીવાર આ ભારતને કોઈ આતંકવાદી આ રીતે કોઈ હુમલો કરવાની હિંમત ન કરે, એવું રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટના માધ્યમથી ભારત સરકારને જણાવવામાં આવે કે ફરીવાર આવો હુમલો ન બને. ફરીવાર એકવાર રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટના માધ્યમથી આ તમામ મૃત આત્માના શાંતિને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પ્રભુ એના આત્માને શાંતિ અર્પે. જય.